હોસ્પિટલમાં સારવાર દરમિયાન પોલીસ કર્મીઓ આરોપી પર નજર રાખી રહ્યા હતા જો કે કોઈ અનિચ્છનીય સંજોગોમાં પોલીસની નજર ચૂકવીને આરોપી ફરાર થઈ ગયો આરોપીના ફરાર થયાની જાણ થતાં જ પોલીસ વિભાગમાં હાહાકાર મચી ગયો હતો આ ઘટનાની તપાસ હાથ ધરવામાં આવી રહી છે આરોપીને ઝડપથી પકડી લેવા માટે ક્રાઇમ બ્રાન્ચ સહિત ખટોદ્ર પોલીસની ટીમો દ્વારા વ્યાપક શોધખોળ શરૂ કરવામાં આવી છે આરોપીની શોધમાં પોલીસ દ્વારા તમામ સંભવિત કડીઓ તપાસી રહી છે આજ રોજ લાજપોર જેલ ખાતેથી સુરતની વિશાસંકોટ ખાતે શુભમ શર્મા નામના આરોપી પોક્સોનો છે ચોક બજાર પોસ્ટેમાં પોક્સોનો ગુનો દાખલ થયો આરોપીને કોર્ટમાં પ્રોટેક્શન દરમિયાન કોર્ટમાં જ્યારે પ્રોટેક્ટ કર્યો ત્યારે એને કન્વર્ઝેશન ખેંચ આવવાથી કોર્ટમાં ફસરાવી પડ્યો હતો ત્યારબાદ જાપતાના પોલીસ કર્મચારીઓએ અને તેના ઇન્ચાર્જ દ્વારા એકસો આઠ મારફતે અહીંયા સારવાર માટે ઇમરજન્સીમાં લાવેલા હતા ઇમરજન્સીની સારવાર ચાલતી હતી તે દરમિયાન એને બેડ ઉપર ઉલ્યો હતો તે દરમિયાન પોલીસ જાપતાના માણસની નજર ચૂકી અને બેડ ઉપરથી ભાગી ગયેલ છે લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો વરાછા પોસ્ટે વડોદરા પોસ્ટે